Aajnu rashifal આજે 31 માર્ચ. આ બે રાશિના જાતકોને આર્થિક મામલામાં રહેવું પડશે સાવધાન. જાણો તમારી રાશિ. Jyotish માં રાશિફળનું વિશેષ મહત્વ છે. Rashifal મુજબ આજે કેટલીક રાશિઓને ભાગ્યનો સાથ મળશે, જ્યારે કેટલીક રાશિઓને પરિવારનો સાથ મળશે, પરંતુ કેટલાક લોકોને નુકસાન પણ થઈ શકે છે. મિત્રો, તમને આવા જ રાશિફળવાળા વીડિયો દરરોજ જોવાનું પસંદ હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો, કારણ કે આવા રાશિફળવાળા વીડિયો અમે દરરોજ બનાવતા રહીએ છીએ. તો ચાલો મિત્રો, આજના વિડીયોની શરૂઆત કરીએ. પહેલી રાશિ છે મેષ રાશિ. તમારા સ્વાસ્થ્ય માટે આજનો દિવસ નબળો રહેવાનો છે. તમારે કોઈની સાથે બિનજરૂરી મુશ્કેલીમાં પડવાનું ટાળવું પડશે. તમે જે પણ કામ દિલથી કરશો તેમાં તમને સફળતા ચોક્કસ મળશે. જો તમારા ભાઈઓ બહેનો સાથે તમારા સંબંધોમાં કોઈ મતભેદ ચાલી રહ્યો હોય તો તે દૂર થઈ જશે. તમારા બાળકને આપેલા કોઈ પણ વચનને પૂરા કરવા માટે તમને ફરજ પાડશે. તમે તમારા ઘરમાં કેટલાક ફેરફારો કરી શકો છો, જેની અસર તમારા સ્વાસ્થ્ય પર પણ પડશે. તમે તમારા કામમાં કેટલીક નવી નીતિઓ અપનાવીને ઘણી મુશ્કેલીઓમાંથી સરળતાથી બહાર નીકળી શકો છો. તમારે કોઈ પણ સરકારી યોજનામાં પૈસા રોકવાનું ટાળવું પડશે. આવનારી બીજી રાશિ છે વૃષભ રાશિ. આજે કોઈ પણ બાબતમાં સાવધાન રહેવું. નવું વાહન, દુકાન વગેરે ખરીદવાનું તમારું સપનું પૂરું થશે. જો તમે કંઈ પણ વિચાર્યા વિના કર્યું છે તો તે તમારા પરિવારના કોઈ સભ્યની સામે ખુલ્લું પડી શકે છે. નવા પરિણીત લોકોના જીવનમાં કેટલાક મહેમાન દસ્તક આપી શકે છે. તમારે કોઈને કોઈ વચન ન આપવું જોઈએ, નહીં તો તેને પૂરા કરવામાં મુશ્કેલી આવશે. પરિવારના કોઈપણ સભ્યના જન્મદિવસ, નામકરણ, મુંડન વગેરેની ઉજવણીના કારણે પરિવારના સભ્યોનું આવવા જવાનું ઘણું રહેશે. આવનારી ત્રીજી રાશિ છે મિથુન રાશિ. આજે તમારે તમારા કામ પર સંપૂર્ણ ધ્યાન આપવું પડશે. તમારે કોઈ પણ પ્રતિકૂળ પરિસ્થિતિમાં ધૈર્ય રાખવું પડશે, કારણ કે તમને તમારા પેન્ડિંગ પૈસા મળવાની સંભાવના ઘણી ઓછી છે. કેટલીક મૂંઝવણને કારણે તમે સમજી શકશો નહીં કે કયું કામ પહેલાં કરવું અને કયું પછી. વેપારી લોકો માટે આજે કેટલાક પડકારો ઊભા થઈ શકે છે. જો તમને તમારા પરિવારના કોઈપણ સભ્ય પાસેથી કોઈ મહત્વપૂર્ણ માહિતી મળે તો તેને તરત જ શેર કરશો નહીં. આવનારી ચોથી રાશિ છે કર્ક રાશિ. આજનો દિવસ તમારા માટે આનંદદાયક રહેવાનો છે. તમે પરિવારના સભ્યો સાથે કોઈ મનોરંજન કાર્યક્રમમાં ભાગ લઈ શકો છો. વ્યવસાયની દ્રષ્ટિએ દિવસ સારો રહેવાનો છે. તમારા વ્યવસાયમાં કોઈને તમારા જીવનસાથી તરીકે રાખવું ફાયદાકારક રહેશે, પરંતુ તમારે તેમના પર નજીકથી નજર રાખવી જોઈએ.
તમે પરિવારના સભ્યો સાથે કોઈપણ પૂજા, ભજન, કીર્તન વગેરેમાં ભાગ લઈ શકો છો. સરકારી નોકરીની તૈયારી કરી રહેલા લોકોએ ખૂબ જ મહેનત કરવી પડશે, તો જ તેઓ સારી સ્થિતિ પ્રાપ્ત કરવાની સંભાવના છે. આવનારી પાંચમી રાશિ છે સિંહ રાશિ. આજનો દિવસ તમારા માટે અન્ય દિવસો કરતાં સારો રહેવાનો છે. તમે ઉછીના આપેલા પૈસા પાછા મળવાની શક્યતાઓ ઘણી ઓછી છે. તમે તમારા પારિવારિક જીવનમાં ચાલી રહેલી સમસ્યાઓ વિશે તમારા પિતા સાથે વાત કરી શકો છો. જો શેર બજારમાં પૈસા રોકનારા લોકો કોઈ મોટું જોખમ લે છે તો તેમના માટે નુકસાની થવાની સંભાવના છે. તમારે ખોટા માધ્યમથી પૈસા કમાવવાથી બચવું પડશે. જો તમે કોઈ પણ યોજનામાં પૈસા રોકો છો તો તમને તેમાં ભાગ્યનો પૂરો સાથ મળશે. નવું વાહન ખરીદવાનું તમારું સપનું પૂરું થશે. આવનારી છઠ્ઠી રાશિ છે કન્યા રાશિ. આજનો દિવસ તમારા માટે ખૂબ જ સમજી વિચારીને તમારા કામમાં આગળ વધવાનો રહેશે. તમારે તમારા ખોરાક અને પાણી પર સંપૂર્ણ ધ્યાન આપવું જોઈએ, નહીં તો તમારી સ્વાસ્થ્ય સમસ્યાઓ વધી શકે છે. સામાજિક ક્ષેત્રે કામ કરનારાઓના સિતારા ઊંચા રહેશે. તમારા કામથી તમને નવી ઓળખ મળશે. તમારે અહંકાર કે દેખાડો કરવાથી બચવું પડશે. તમે કોઈ સામાજિક કાર્યક્રમમાં ભાગ લઈ શકો છો. તમારો કોઈ સંબંધી તમને રોકાણ સંબંધિત કેટલીક સ્કીમ વિશે જણાવી શકે છે, જેમાં તમારે તમારા પૈસા ખૂબ જ સમજી વિચારીને રોકાણ કરવા જોઈએ. આવનારી સાતમી રાશિ છે તુલા રાશિ. આજનો દિવસ તમારા માટે ઉતાવળીઓ અને ભાવનાત્મક નિર્ણય લેવાથી બચવા માટેનો રહેશે. તમે તમારા ઘરમાં કેટલાક ફેરફારો કરી શકો છો. તમે કોઈ પણ કામ પૂરા દિલથી કરો. જો તમે તમારા વ્યવસાયમાં કોઈ ફેરફાર કરો છો તો તમારે સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. તમને તમારા પરિવારના સભ્યોનો સંપૂર્ણ સહયોગ મળશે. જો તમે સફર પર જાઓ છો તો તમારી કિંમતી ચીજવસ્તુને સુરક્ષિત રાખવાની ખાતરી કરો. પરિવારના કોઈ સદસ્યની તબિયત અચાનક બગડવાને કારણે વધુ ભાગદોડ થશે. આજે તમારા ભાઈઓ વચ્ચે કોઈ પૈતૃક સંપત્તિને લઈને વિવાદ થઈ શકે છે. આવનારી આઠમી રાશિ છે વૃશ્ચિક રાશિ. આજનો દિવસ તમારા માટે મૂંઝવણ લઈને આવશે. તમારે બીજાની લાગણીઓનું સન્માન કરવું પડશે. તમારા આસપાસ રહેતા શત્રુઓથી સાવધાન રહો. જો તમને કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિની મદદ કરવાનો મોકો મળે તો તે કરો. વિદેશમાં રહેતા પરિવારના કોઈ સભ્ય તરફથી તમને કોઈ સારા સમાચાર સાંભળવા મળી શકે છે. તમારા વ્યવસાયની કેટલીક ડીલ ફાઇનલ થતાં અટકી શકે છે, જે તમને પરેશાન કરશે. રાજકારણમાં શરૂઆત કરનારા લોકોએ તેમની મહેનતમાં કોઈ કસર છોડવી જોઈએ નહીં. આવનારી નવમી રાશિ છે ધન રાશિ.
આજનો દિવસ તમારા માટે મિશ્રિત અને ફળદાયી રહેશે. તમારા સારી રીતે ચાલતા વ્યવસાયમાં તમને કેટલીક સમસ્યાનો સામનો કરવો પડી શકે છે, જેના કારણે તમારું ધ્યાન ભટકાશે. તમે સમય પર કોઈ નિર્ણય લઈ શકશો નહીં. તમને ભાઈ બહેનો તરફથી પૂરો સહયોગ મળશે. પરિવારના સદસ્યના લગ્નમાં કોઈ પણ અવરોધ દૂર થશે. તમારે કોઈ પણ નિર્ણય સમજી વિચારીને લેવો પડશે. જો તમે કોઈ પણ સ્કીમમાં પૈસા રોક્યા હોય તો તમને તે પૈસા પાછા મળવાની શક્યતા ઘણી ઓછી છે. તમારે કોઈની ગપસપમાં પડવાનું ટાળવું જોઈએ, નહીં તો બિનજરૂરી ઝઘડા થઈ શકે છે. આવનારી 10મી રાશિ છે મકર રાશિ. આજનો દિવસ તમારા માટે ચિંતાજનક રહેશે. તમે કાર્યસ્થળમાં તમારા અનુભવોનો પૂરો લાભ ઉઠાવશો. તમારી જવાબદારીઓ વધવાથી તમારું મન થોડું પરેશાન રહેશે. તમે તમારા બાળકો સાથે બેસીને કેટલીક જૂની યાદો તાજી કરશો. લવ લાઈફ જીવતા લોકોમાં કોઈ વાતને લઈને વિવાદ થઈ શકે છે, જેના કારણે સંબંધ તૂટવાની અણી પર આવી શકે છે. જો તમે તમારું ઘર, દુકાન વગેરે ખરીદવા અથવા વેચવાનું વિચારી રહ્યા છો તો તમારે તેના મહત્વપૂર્ણ દસ્તાવેજો પર સંપૂર્ણ ધ્યાન આપવું પડશે. આવનારી 11મી રાશિ છે કુંભ રાશિ. આજનો દિવસ તમારા માટે ખર્ચમાં વધારો લાવશે. લવ લાઈફ જીવતા લોકો પોતાના પાર્ટનર સાથે રોમેન્ટિક રહેશે. તેમની કેટલીક ઈચ્છાઓ પૂરી કરવામાં પણ તમે સફળ રહેશો. તમે તમારા વધતા ખર્ચથી ચિંતિત રહેશો. તમારે લિસ્ટ બનાવીને આગળ વધવું પડશે, જે તમારા માટે સારું રહેશે. તમે તમારી સ્થિતિ જાળવી રાખશો, જેના કારણે તમે લક્ઝરી પર સારી એવી રકમ ખર્ચ કરી શકો છો. જે લોકો તેમની નોકરી બદલવાનું વિચારી રહ્યા હતા તેઓને કોઈ અન્ય નોકરી માટે ઓફર મળી શકે છે, જે તેમના માટે તરત જ જોડાવવું વધુ સારું રહેશે. આવનારી 12મી રાશિ છે મીન રાશિ. આજનો દિવસ તમારા માટે એક પછી એક સમાચાર લઈને આવી રહ્યો છે. તમારી વ્યવસાયિક યોજનાઓને વેગ મળશે. જો તમારા બાળકના શિક્ષણને લગતું કોઈ કામ લાંબા સમયથી પેન્ડિંગ હોય તો તે પૂર્ણ થઈ શકે છે. જો તમે પહેલાં કોઈને પૈસા ઉછીના આપ્યા હતા તો તમે તેને પાછા મેળવી શકો છો. પરિવારમાં ખુશીઓ આવશે. આર્થિક સ્થિતિ પહેલાં કરતાં સારી રહેશે. તમે તમારા ઘરની સજાવટ પર સંપૂર્ણ ધ્યાન આપશો, જેના માટે તમે કેટલીક વસ્તુઓ પણ ખરીદી શકો છો. મિત્રો, આશા રાખીએ છીએ કે આજનું Rashifal તમને ગમ્યું હશે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ અથવા ફોલો કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી.